જય સ્વામિનારાયણ મિત્રો, તો અત્યારે વાગ્યા છે સવારના 9 અને આજે બસ અમે ફ્રી થઈને મારા મામાના ઘરે જવાના છીએ. ત્યાં મારા નાની અને નાના હશે તો આપણે એમની સાથે વાત કરાવશું. અને હજુ તો જો ઘરે એવું બધું ચાલે છે, અડધાએ નાહી લીધું છે, અડધાનું નાવાનું ચાલે છે. અત્યારે પણ ફોન જ રમી રહ્યા છે. આમ જો તો કોણે નાહી લીધું છે આમાંથી? અને તારે બાકી છે, તો હવે તારે ક્યારે જવાનું છે?
મારા ભાઈ નાઈ લે પછી.
અચ્છા, એવું છે એમ ને. તો જોઈએ મારા માસી શું કરે છે. છો માસી તમે?
ભાખરી બનાવી છે.
ગામડે ગયા હતા ને?
દેશમાંથી આવ્યા છે.
હા.
બસમાંથી ઉતર્યા છે.
કેવીક મજા આવી?
બહુ મજા આવી.
હું લાવ્યા?
હે?
છાસ બાસ લાવ્યા કઈ?
શાક બાક કાંઈ લાવ્યા નથી. બાજરી, ઘઉં એવું બધું લાવ્યા. વરસાદ હતો.
હા, બહુ આ વખતે તો વરસાદ છે ત્યાં પણ. સારું, તો અહીંયાના તો આપણે હાલચાલ જોયા, એ બધા કરે છે પોતપોતાનું કામ. આપણે હવે ઉપર જઈએ અને ત્યાં જોઈએ તે શું કરે છે. અને પછી મેં કીધું એમ મારે મારા મારા મામાના ઘરે જવાનું છે, તો ત્યાં પણ મારા મામી ને મારા નાની ને એ બધા હશે, તો આપણે એમની સાથે વાત કરાવશું કે કેમ છે બધાને, એને શું કરે છે. બસ મમ્મી, શું કરે છો તું?
આવ્યું છે. અહીંયા તો આપણે કાંઈ ભેંસ દોવા નથી દેતી, એટલે અમારે દૂધ આવે છે તબેલાનું, તો દૂધ આવી ગયું છે, તો એને ફ્રીજમાં મૂકી દઉં છું.
ચાલો તો હવે જોઈએ, જઈએ ઉપર તરફ અને જોઈએ મારા બાપુ શું કરે છે. એમના ઘરે પણ જાશું, ત્યાં મારી દીદી હશે, એ શું કરે છે, શું કરે?
જય સ્વામિનારાયણ બધાને. આજ તો કાર્તિક મહિનાની પૂર્ણિમાનો દિવસ છે ને?
હા.
પૂનમનો દિવસ છે, તો ગૌશાળે ગઈ હતી રોટલી દેવા, ગાયને નીરણ નાખવા. એટલે આજે મોડું થઈ ગયું કપડાં ધોવા.
હે, અત્યારે કપડાં ધોવો છો એમ ને?
કપડાં ઝાઝા છે. નવા વર્ષના કવર ધોયા હતા સોફાના, પછી 15 દિવસ જેવું થવા આવ્યું, એટલે મેં આજ પાછા ધોઈ નાખ્યા.
અચ્છા.
હા.
તાળા બાળા મારીને નીકળીએ નીચે અને જા તું જા. જો હજી તો અહીંયા કપડાં ધોવે છે. કેટલા કપડાં ભેગા કર્યા? હાય હાય હાય. અત્યારે અમે મારા મામાના ઘરે જવા નીકળી ગયા છીએ. ત્યાં શું આપણે સાંજ સુધી રોકાવાનું છે?
સાંજ સુધી રોકાવું છે. કાલે સ્કૂલ ખુલી જાય છે, એટલે સવારે તો વહી જવું જ પડે, એટલે સાંજ સુધી રોકાવું, સાંજે રહી જશું.
હા, અને ત્યાં શું કરવાનું છે?
ત્યાં તો શું કરીએ, વાતો કરીએ.
મામા શ્યામધામ બાજુ રહે છે, તો બસ હમણાં ત્યાં પહોંચીને પછી મારા નાના નાની બધા સાથે વાત કરાવીએ, તો મળીએ ત્યાં પહોંચી. અત્યારે અમે મારા મામાના ઘરે પહોંચી ગયા છીએ. હું, મારા મમ્મી અને મારા માસી, અમે ત્રણ જ આવ્યા હતા રિક્ષામાં, અને મારો ભાઈ અને મારા માસીના બે છોકરા એ તો ગાડી લઈને આવ્યા હતા, એટલે એ તો અમારી પાસે. હવે અમે ઉપર જઈએ.
બાના.
જય શ્રી કૃષ્ણ, આવો.
કેમ છે?
મજા છે.
તમે તો અમારા પેલા પોગી ગયા હતા. તમે ગાડી લઈને આવ્યા હતા તો પેલા જ પોગી જાવ ને.
એ પછી નીકળે આપણાથી તો એ આપણા 2-3 લાખ પૈસા.
અત્યારે અમે મારા મામાના ઘરે પહોંચી ગયા છીએ. આ મારા મામા કેમ છે?
મજા, સારું છે કે?
આ મારા બા છે. બા, કેમ છે તમને?
મજા હો, બહુ સારું.
હા, તે બધાને કયો, વિડીયો ગમે તો શું કરવાનું? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
લાઈક, શેર સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરવાની. શું કરવાનું? સબસ્ક્રાઇબ. બોલો બા, શું કહેતા હતા તમે?
એ અમે કહેતા હતા કે અમે અહીંયા આવી આવ્યા હતી, અમને છોકરાઓ ગમે, છોકરાઓને અમે ગમીએ, અમને પાછી અમારી વહુ ગમે, વહુ અમને બહુ હાંસવે, અમને અહીંયા મજા આવે છે, ત્યાર ખાવા મળે અને ખાઈ પીને જલસા.
હા, બીજો શું વાંધો હોય?
હા, બીજો શું વાંધો હોય? આપણે એટલું જ જોઈએ છીએ, ખાવા મળી જાય એટલે બહુ થઈ ગયું.
હા, તો મારા મામી પાસે જઈએ આપણે રસોડામાં, એ શું કરે છે તમે?
જય શ્રી કૃષ્ણ. જો કુકર મૂકું છું, મહેમાન આવ્યા છે, દાળ ભાત શાક રોટલી બનાવવાના છે.
હા, શું શેનું શાક કરવાનું છે? ચણાનું.
ભીંડાનું, બે છોકરાઓનું ચણાનું, મોટાનું ભીંડાનું.
હા.
મારી ભાણકીએ નવી નવી ચેનલ ખોલી છે, એને શેર કરજો, લાઈક કરજો
લાઈક કરજો, અને એની ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
આ વર્ડ તો એવો છે ને, બહુ ભાગ્યે જ કોઈકને બોલતા આવડે. મોટી ઉંમરના હોય એને તો બોલતા આવડે જ નહીં, એને તો સરપ્રાઈઝ ને સબસ્ક્રાઇબ જ થઈ જાય. ચાલો તો આપણે જોઈએ હવે રસોઈ ક્યાં સુધી પહોંચી છે. અહીંયા બધા અથાણા તૈયાર છે. મામી, શું કરો છો?
જો રોટલી બનાવું છું. ગરમ ગરમ. હવે તારા મામા આવી જશે એટલે ડીશ તૈયાર.
હા, અહીંયા દાળ અહીંયા છે, આ મરચા છે, આ કેરીની કટકી છે અને શીભડા શીભડા છે.
ચીબડા.
આ એસકે ના મસાલા વાળી કેરીની કટકી છે.
અને આ
આ ચણાનું શાક છે.
કોઈને તીખું તમતમ તો ખાવું હોય તો હારે મરચી છે કાચી.
હા, અને આ પ્રસાદી છે ઠાકોરજીની.
ઠાકોરજીની.
ચાલો તો હવે હમણાં જમી લઈશું અને પછી જમીને મારે તો ટ્યુશન જવાનું છે. હું પછી 5 વાગે આવીને મળીશ. શું કરવા, ભૂખ લાગી છે ને?
હા.
તો બસ હવે જમી લેવું છે. ઓલમોસ્ટ તો બધું તૈયાર જ છે.
હા, તો હવે હમણાં જમી લઈએ અને પછી બેસજો, તમે વાતો કરજો. હું તો ટ્યુશન જઈશ, 5 વાગે આવીને પછી આપણે પાછો આપણો બ્લોગ આગળ વધારશું. હું બા, ભૂખ લાગી છે હવે તમને?
હા, હવે તો ભૂખ લાગે જ ને, 12 વાગી ગયા એટલે ભૂખ તો લાગે જ ને.
તો હવે પછી ખાઈને શું કરશો તમે?
હવે ખાઈને બેસ્યું. હવે આજ મારી છોકરીઓ આવ્યું છે એટલે હુવાનું બંધ રાખશું ને એને હારે વાતું કરશું.
ની વાતો કરશી.
સુવાનું નથી તમારે?
નહીં, સુવાનું આજ ન હોય ને, આજ તો મારી દીકરીઓ આવ્યું છે તે એની હારે વાતું કરવાની હોય.
અને આ વળ ખાય છે અહીંયા શ્વેત.
આજ તો મારા ભાણિયા ને મારી ભાણકીઓ ને બધા આવ્યા છે એટલે આજ તો બહુ મોજમાં છે.
અમે વહી જાશું પછી.
પછી બે દી નહીં હોરવે, પછી બે દી સાંભળશે. તો બે દી રોકાણા હોત તો સારું હતું, પણ અત્યારે
હા હા,
તો અમારી બાજુમાં
છોકરાની સ્કૂલ ખુલી ગયું હોય એટલે હંધાઈને નિશાળે જવાનું હોય છોકરાઓને.
કાલે સ્કૂલ ખુલી જાય છે ને અમારે.
હા, એટલે ભણવા જવાનું હોય એટલે છોકરીઓ ન રોકાય.
હમ.
વહેલા આવ્યા તો બે દી રોકાય.
હા
એટલે આજ આખો દી રોકાય ને સાંજે જમી કરીને જતા રે.
હા. અત્યારે 12:30 જેવું થયું છે અને મેં જમી લીધું છે, હજી જમે છે.
હું જમું છું. ભાઈ ભાઈ કા પ્રેમ.
અને મારા દાદા એને પણ જમી લીધું છે, આમ જોવે છે અને અહીંયા બેઠા છે. હવે હમણાં હું મારે ટ્યુશન જવાનું છે તો હું ઘરે જાઉં છું, પછી 5 વાગે આવીશ અને પછી તમને પાછી મળીશ. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 6:30 અને હું તો 5 વાગે ટ્યુશનથી છૂટી ગઈ હતી, પણ મારા ઘરે જ હતી. મતલબ અહીંયા મને કોઈક લઈને આવે ત્યારે આવું ને. તો છો તમે?
એ જો વાસણ બધા ગોઠવું છું અને બાયું ગયા છે માર્કેટમાં અને પકોડા કરવા છે તે બટાટા બાફા અને સાલ ઉછેડી અને હવે નવરી થઈશો તો મેં કીધું લાય વાસણ ગોઠવી દો બધા.
હા, અચ્છા, હા, હમ. જો બસ અત્યારે હવે મારા મામી ને મારા માસી ને મારા મમ્મી એ બસ માર્કેટથી આવ્યા. શું બનાવવાનું છે સાંજે?
પકોડા.
<laughs> બ્રેડ આવી ગઈ છે, બટેકા પણ તૈયાર છે, હવે બસ મસાલો અને બનાવીએ એટલી વાર.
ઓલી ટોપલી ક્યાંથી લાવ્યા? વેસાજી
તમે જઈ આવ્યા?
અમે જઈ આવ્યા મારા ફઈને ત્યાં, પછી કટલેરીની દુકાને ગયા, ત્યાંથી બ્રેસલેટ લીધા, પછી બેકરીમાં ગયા, ત્યાંથી પાઉં લીધા.
તો અહીંયા બટેકાનો મસાલો તૈયાર થઈ રહ્યો છે પકોડા માટે અને એ કરે છે મારી મમ્મી.
નહીં ના, ઓલું કેવું આમ ઉઠે.
તો જેમ તમે જોવો છો એમ અહીંયા પકોડા તળાય છે, થોડા તૈયાર છે. શું માસી?
મજામાં. હાલો પકોડા ખાવા.
<laughs> અહીંયા થોડા થોડા જમવા પણ બેસી ગયા છે. કેવી મજા આવે છે પકોડા ખાવાની? કેવા બન્યા છે? કેવા?
સરસ.
અમારા પપ્પા પણ બેસી ગયા છે. બા શું કરે છે બા?
એ બા જો કાંદા સુધારે છે, બધાને ખાવા દે છે અને બેઠા છે.
તો જેમ તમે જોયું એમ જમવાનું તૈયાર છે અને અડધા બેસી ગયા છે. તો બસ હવે અમે પણ જમીને પછી સીધા હવે ઘરે જઈને જ મળશું. આજે અમારી સોસાયટીમાં કથા પણ છે, તો આપણે ત્યાં પણ જશું. અને તો આપણે બહુ બારે વાતો કરી, બાની છેલ્લી મુલાકાત લેતા જ આવી.
હા.
શું બા, તમને કેવી મજા આવી અમારી હારે આજે?
બહુ મજા આવી હો.
હે ને?
હા.
હવે તમે કેદી આવશો અમારા ઘરે?
હવે તમે નવરા થાવ કેદી.
પાક્કું આવશો ને?
પાક્કું.
હવે હાલો આપણે.
આવજો, બાય બાય.
દાદા, બસ જો અમે જાવી છીએ હવે. જય શ્રી કૃષ્ણ. તમે આવજો હો પાછા અમારા ઘરે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે અને બસ હવે ઘરે જઈને મળીએ. મામી આવજો.
જય શ્રી કૃષ્ણ.
ટાટા. તમે પણ આવજો. હવે ક્યારે આવશો પાછા રોકાવા?
હવે ઉનાળામાં.
પાક્કું ને? તો બસ હવે નીકળવાનું છે. હું તો મારા મામાના ઘરેથી આવી ત્યાં કથા પતી ગઈ હતી. મારા બાબુ ત્યાં ગયા હશે. ગયા તા બાબુ તમે કથામાં?
હા, આજ તો અમારી શેરીમાં હંસાબેનની ત્યાં કથા હતી. આજ પૂનમ છે ને.
હા.
એટલે કથા હતી તો અત્યારે કથા પૂરી થઈ.
હા, પ્રસાદ.
પ્રસાદ લઈને હું આવી ઘરે.
ઠેક. ગીત ગાયા?
હા, એટલે અવાજે બેહી ગયો આજ તો. ગીત ગાયા ને.
કેવી મજા આવી તમને ત્યાં?
મજા આવી ગઈ શેરીમાં.
હે?
પૂનમ હતી, નિરાંત હતી રાતની.
હા.
એટલે સત્સંગ કર્યો, કથા આપણી, પ્રસાદ લઈને ઘેરે આવ્યા.
અચ્છા.
હા.
સારું, તો હવે હુઈ જવાનું ને?
હા, હવે હુઈ જવાનું. 10 વાગી ગયા, 11 વાગી ગયા છે અત્યારે.
હા.
એટલે હવે હુઈ જાય.
તો જેમ મેં તમને કીધું હતું કે આજે અમારી શેરીમાં કથા છે, તો એ કથા હતી. મારા બાપુ એ કથામાં ગયા હતા. અમે મારા મામાના ઘરેથી ઘરે આવ્યા તો કથા પૂરી થઈ ગઈ હતી. પછી હું તો પ્રસાદી લેવા ગઈ હતી ખાલી. મારા બાપુ ગયા હતા, એની સાથે આપણે વાત કરી. અને અત્યારે કેટલા વાગ્યા છે કર્મ અત્યારે?
11:30.
11:30 જેવું થઈ ગયું છે. તો અત્યારે બસ વિડીયોનો એન્ડ કરી દઈએ અને કાલે પાછા મળીએ સવારે નવા બ્લોગ સાથે, નવા વિચાર સાથે. તો બસ કર્મ, અત્યારે વિડીયોનો એન્ડ કરી દેવો છે ને? જય સ્વામિનારાયણ. સાંભળો, ખૂબ અગત્યની વાત, જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ શેર. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.
ટાટા.
Good night.